હમણાંથી જ્યાં જુઓ ત્યાં જંત્રી, જંત્રી અને જંત્રી થઈ રહ્યું છે. બિલ્ડર લોબી, જમીન માલિકો અને વ્યાપાર જગતમાં આ જંત્રી શબ્દ બહુ સંભળાય છે. જંત્રી શબ્દ તમે પણ સાંભળ્યો હશે, પણ જંત્રી એટલે શું એવું પૂછીએ તો લોકો પાસે બહુ માહિતી નથી હોતી. આ જંત્રીનો દર કેવી રીતે નક્કી થાય છે, અત્યારે જંત્રીના દરમાં વધારાની વાત કેમ આટલી બધી ચર્ચામાં છે, બધું જ જણાવીશ આપને. નમસ્કાર, હું છું દીપિકા અને આપ જોઈ રહ્યા છો આજનું જાણવા જેવું. સૌથી પહેલા તો એ જાણી લઈએ કે જંત્રી એટલે શું. જંત્રી એટલે જમીન કે કોઈ પણ પ્રોપર્ટીના ખરીદ વેચાણ માટેનો સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવેલો ઓછો ભાવ. દાખલા તરીકે તમારી પાસે ગામમાં 100 ચોરસ મીટર જગ્યા છે, તો એ જે તે વિસ્તાર પ્રમાણે તેનો ઓછામાં ઓછો સરકારે માન્ય ગણેલો ભાવ. હવે આ ભાવ અનુસાર એ જગ્યા માટે નોંધણીનો દર અને સ્ટેમ્પ ડ્યુટી સરકારને કેટલી ચૂકવવાની થાય તે માહિતી આપતું પત્ર એટલે જંત્રી. જો તમારો વેચાણ દસ્તાવેજ જંત્રી દર કરતાં વધુ હશે તો જ સરકારી ચોપડે તમે તે મિલકતના માલિક તરીકે નોંધણી થશે. તે એક કાનૂની પુરાવો છે. તે નિશ્ચિત સમય વચ્ચે જમીન કે મિલકતનો દર દર્શાવે છે. જંત્રીને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આપણે જંત્રી કહીએ છીએ, તે અન્ય રાજ્યોમાં સર્કલ રેટ અથવા રેડી રેકનર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે જંત્રીનો દર કોણ નક્કી કરે છે? ગુજરાત સરકાર દ્વારા નિયમિત સમયાંતરે જંત્રીનો દર નક્કી કરવામાં આવે છે. જમીન અને મિલકતની બજાર કિંમતના આધારે નિયમિત સમયે સરકાર દ્વારા સમીક્ષા કરવામાં આવે છે અને ત્યારબાદ જંત્રીનો દર નક્કી થાય છે. હવે કેવી રીતે નક્કી થાય છે જંત્રીનો રેટ? તો જંત્રીનો દર જમીન અને મિલકતનો પ્રકાર, વિસ્તારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એ વિસ્તારની ભૌગોલિક સ્થિતિને આધારે બનાવીને નક્કી કરવામાં આવે છે. અને આ ઉપરાંત જંત્રી દરમાં મિલકતની બજાર કિંમત પણ મહત્વની ભૂમિકા ભજવે છે. મિલકતની માર્કેટ વેલ્યુ જેટલી વધારે હશે, જંત્રીનો દર પણ તેટલો વધારે હશે. જો રહેણાંક સંપત્તિ હોય તો જંત્રીનો રેટ ઓછો હોય છે, જ્યારે ધંધાકીય સંપત્તિ માટે જંત્રીનો રેટ વધારે હોય છે. એટલે કે ફ્લેટ, પ્લોટ, ઓફિસ સ્પેસ અને ઔદ્યોગિક વસાહતના જંત્રીના રેટ અલગ અલગ હોય છે. જો આસપાસ શોપિંગ કોમ્પ્લેક્સ કે મોલ હોય, સારા રોડ રસ્તા હોય, હોસ્પિટલ, સ્કૂલ, બાગ બગીચા જેવી સવલતો હોય તો વિસ્તારનો જંત્રી રેટ ઊંચો હોય છે. જો બજાર કિંમતમાં સતત વધારો થતો રહે તો જંત્રીના દર વધે છે અને બજારમાં કોઈ નેગેટિવ ઇફેક્ટ આવે તો દરમાં ઘટાડો પણ થઈ શકે છે. હવે જોઈશું જંત્રીની ફોર્મ્યુલા. ગુજરાતમાં જંત્રીના રેટ નક્કી કરવા માટે પાડોશી રાજ્ય મહારાષ્ટ્રની પેટર્નનું અનુકરણ કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં દર વર્ષે જંત્રીના દર બદલવામાં આવે છે. જો બજાર કિંમતમાં સતત વધારો થતો રહે તો જંત્રીના દર વધે છે અને બજારમાં કોઈ નેગેટિવ ઇફેક્ટ ન હોય તો દરમાં ઘટાડો પણ થઈ શકે છે. ગુજરાતમાં 2006માં સર્વે કરાયેલી જંત્રીનો અમલ 2008માં થયો હતો. 2011માં ફરીથી સુધારો થયો અને કેટલીક ભૂલો સુધારવામાં આવી. વેલ્યુ ઝોનના આધારે જંત્રીનો રેટ નક્કી કરવામાં આવે છે. કેટલું છે જંત્રીનું મહત્વ?
તો જંત્રીનો ઉપયોગ ઘણી જગ્યાએ કરવામાં આવે છે. બેંકમાંથી લોન લેવા માટે, લોન ક્રેડિટનો સમયગાળો વધારવા માટે, કોન્ટ્રાક્ટર તરીકે રજીસ્ટર કરવા માટે અને ઇન્કમ ટેક્સ ફાઇલ કરવા માટે અને સાથે વિઝા મેળવવા માટે, આવકવેરા કે કેપિટલ ગેઇનના ફાઇલિંગ માટે પણ તેનો ઉપયોગ થાય છે. તો હવે એક વાત નક્કી છે, જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદી રહ્યા છો તો તમારે દસ્તાવેજ કેટલાનો કરવો પડશે તેની આગોતરી માહિતી મેળવવી જરૂરી છે. ક્યાંથી જાણવા મળે જંત્રીનો રેટ? તો જંત્રીનો દર તમે ઓનલાઈન પણ જાણી શકો છો. તમે ગરવી ગુજરાત કે મહેસૂલ વિભાગની વેબસાઇટ પર જશો એટલે તમારે જે તે શહેર, ગામ અને વિસ્તારની વિગતો નાખવાની રહેશે અને આ વિગતો આપ્યા બાદ તમને જંત્રીનો રેટ જાણવા મળશે. તમને રહેણાંક, વાણિજ્યિક, ઔદ્યોગિક, બિન પિયત અને ખેતી પિયત સાથે સાથે બિન ખેતીનો અને ખેતી લાયક વિસ્તારનો રેટ જાણવા મળશે. આ રેટ રૂપિયા પ્રતિ ચોરસ મીટરમાં હોય છે. હવે કઈ વેબસાઇટ પરથી જંત્રી જાણી શકાય? તો ગરવી ગુજરાત જેની વેબસાઇટ પરથી garvi.gujarat.government.in ખોલો અને જંત્રી પર ક્લિક કરો. ત્યારબાદ એક નવું પેજ ખુલશે, જેમાં તમારે જિલ્લો, તાલુકો, ગામ, જમીનનો પ્રકાર અને સર્વે નંબરની વિગતો ભરવાની રહેશે અને ત્યારબાદ શો જંત્રી પર ક્લિક કરવાથી જંત્રીની વિગતો મળી જશે. બીજો વિકલ્પ છે મહેસૂલ વિભાગની વેબસાઇટ revenuedepartment.gujarat.government.in. અહીં તમે જંત્રી પર ક્લિક કરશો એટલે ગુજરાતનો નકશો ખુલશે, જેમાં તમારે જિલ્લો, તાલુકો, ગામ, જમીનનો પ્રકાર અને સર્વે નંબર પસંદ કરવાનો રહેશે. અહીં તમને ગુજરાત સરકાર દ્વારા પ્રમાણિત જંત્રી દર મળી જશે. ત્રીજો વિકલ્પ છે ઈ ધરા કેન્દ્ર. તમે તાલુકા મામલતદારની કચેરીમાં આવેલી ઈ ધરા કેન્દ્રની મુલાકાત લઈને પણ જંત્રીના દર મેળવી શકો છો. તમારે ઈ ધરા કેન્દ્રમાં જઈને ઓપરેટરને અરજી સાથે જરૂરી દસ્તાવેજ આપવાના રહેશે. તમારે અરજીની સાથે સાથે નામ, સરનામું, પિતાનું નામ, Aadhaar card, mobile number, email ID અને જમીન સાથેનો સંબંધ જેવી ડિટેલ આપવી પડશે. તો જંત્રીની જાળ હવે તમે સમજી ગયા હશો, પણ જો હજુ પણ કોઈ માહિતી આપને જોઈએ છે તો ચોક્કસથી અમને કોમેન્ટ કરી જણાવો અને આવી જ ઉપયોગી માહિતી માટે જોતા રહો ગુજરાત ફર્સ્ટ.